તો જય માતાજી ખેડૂત મિત્રો. તો આપણે કપાસની વચ્ચે શીંગનો આંતરપાક લીધો છે, તો તેમાં શીંગની અંદર પાળી ચડાવવામાં અને કપાસમાં પણ પાળી ચડતી જાય એના માટે આપણે એક આ સરસ આઈડિયા લગાડ્યો છે. તો આપણે એક રાપ નીચે છે તો એની ઉપર આપણે આ પાટિયું ફિટ કર્યું છે. બે દાઢામાં હોલ પાડીને પાટિયું કમ્પ્લીટ બે સાઈડ ફિટ કર્યું છે. તો શીંગમાં કેવી રીતના કેવી પાળી ચડે છે અને આ પાટિયાનું આપણે જુગાડ એક લગાવ્યો છે તો એ કેવું કામ આપે છે, તો આગળ આપણને તમને બધું વિડીયોમાં દેખાડવાનું છે કે આપણે કપાસમાં કેવી પાળી ચડે છે અને શીંગમાં કેવી પાળી ચડે છે અને સાફ પણ નખાઈ જાય. તો કમ્પ્લીટ પાવા માટે આપણે કામ લાગે. તો પાળી કેવી શીંગમાં ચડે છે અને કપાસમાં પણ કેવી પાળી ચડે છે એ આગળ તમને વિડીયોમાં દેખાડવાનું છે. તો આપણે ટ્રેક્ટર વાડીમાં લઈ જઈએ અને આગળ તમને દેખાડું કે કેવી રીતના થાય છે. તો આપણે આ ટ્રેક્ટરની છત્રીનો પણ એક વીડિયો આપણે ચેનલ ઉપર અપલોડ કર્યો છે. તો છત્રી આપણે કમ્પ્લેટ ઓછા ખર્ચે તૈયાર થાય એવી રીતના આપણે એક વીડિયો બનાવીને આપણી ચેનલ ઉપર નાખ્યો છે. તમે હજી એ જોયો ન હોય તો આપણી ચેનલ ઉપર જઈને જોઈ લેજો. તો તમે જોઈ શકો છો આપણે ટ્રેક્ટર વાડીમાં લઈને આવી ગયા છીએ અને પાળી કેવી ચડે છે શીંગમાં અને પાટિયા આપણે ફિટ કર્યા છે એ આપણે કામ લાગે છે કે નહીં તમે જોઈ લો. તો કપાસ અને શીંગમાં બંનેમાં પાળી સરસ ચડી જાય છે. તો આગળ તમને આગળ એ પણ બતાડું કે કેવી પાળી ચડે છે. તો આપણે ટ્રેક્ટર શેઢે આવી ગયું છે તો આગળ ટ્રેક્ટર વળી જાય અને તમને આગળ વાડીમાં પણ એ બધું બતાવી દઉં કે કેવી રીતના નીકું પણ સરસ નખાતી જાય છે. તો તમારે પાણી પાવું હોય તો પાણી પણ ચાલી જાય નીકમાં અને પાળી પણ શીંગમાં સરસ ચડી જાય છે. તો આપણે તમારે આ પાટિયાનો જુગાડ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક પણ આપી દેજો. તો આગળ બે દાતા હાલતા જાય છે અને પાછળ આપણે આ પાટિયાથી શીંગમાં પાળી પણ ચડતી જાય છે. તો આપણે પહેલી વાર આપણે શીંગમાં હાંકવાનું છે, પછી વળતી ખેલે આપણે આ કપાસની વચ્ચે રાખીને ટ્રેક્ટર હાંકવાનું, એટલે કપાસમાં પણ પાળી સરસ ચડી જાય છે. તો શીંગનો આપણે કપાસની વચ્ચે આંતરપાક લીધો તો થોડીક મુશ્કેલી ઊભી થાય આવું કરવામાં, તો આપણે એના માટે આપણે આ વીડિયો બનાવ્યો છે. તો બધા ખેડૂત મિત્રોને પણ ખબર પડે કે આવી રીતના આપણે ચડાવી તો સારું પડે એમ. તો શીંગમાં કપાસમાં પણ સરસ ચડી જાય છે. તો આ શીંગમાં પાળી જો આવી રીતના મસ્ત ચડી જાય છે, તમે જોઈ શકો છો.
અને કપાસમાં પણ ટ્રેક્ટર આપણે વળતી ખેલે લાવીએ એટલે એમાં હાંકી નાખવાનું, એટલે કપાસમાં પણ એવી જ પાળી સડી જાય છે. તો આંક્યોરા સડાવેલી છે, તો હું તમને એ પણ બતાવી દઉં, જોઈ જુઓ. તો આમ કરવાથી આપણે કપાસમાં અને શીંગમાં નાનું નાનું નીંદામણ હોય તો એ પણ દટાઈ જાય અને આપણે ઓછું પારવું પડે, તો નીંદામણ પણ થોડુંક રોકી શકીએ છીએ. આપણે પારવામાં પણ ઘણો સારો ફાયદો મળી જાય છે. તો તમને આપણો આ જુગાડ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આપણી ચેનલ ઉપર બીજા ઘણા જુગાડના વીડિયો પણ આપણી ચેનલ ઉપર છે, તો તમે હજી આપણી ચેનલની મુલાકાત ન લીધી હોય તો આપણી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો. તો આપણે મિની ટ્રેક્ટરમાં અવારનવાર જુગાડના વીડિયો લાવીએ છીએ, તો જરૂરથી એ પણ વીડિયો જોઈજો ચેનલ ઉપર જઈ. અને બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરીને પણ જણાવજો કે આપણે આ પાટિયા આપણે ફિટ કર્યા છે એનાથી પાળી કેવી સડે છે એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો તમે જોઈ શકો છો આપણે આમાં રાપ નીચે ફિટ કરેલી છે અને એની ઉપર આપણે પાટિયા ફિટ કર્યા છે અને વજન પણ થોડોક મૂકી દીધો છે, જેથી કરીને પાળી સારી સડે. તો જોઈ શકો છો આવો કચરો ને એવું હોય તો આપણે થોડુંક સાફ કરી નાખવાનું. તો આપણે ગયા ચોમાસામાં આપણે કેનીમાં આપણે એક સરસ જુગાડ આપણે ગોઠવ્યો હતો, તો ઘણા ખેડૂત મિત્રોને આ જુગાડ ગમ્યો હતો અને ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટ કરીને પણ કીધું હતું કે જુગાડ સારો છે. તો તમે હજી સુધીમાં આ વીડિયો જોયો ન હોય તો જઈને ચેનલ ઉપર જઈને જોઈ લેજો. અને બાકી આપણે આ કેવું કામ આપ્યું પાટિયા એ કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવી દેજો.